ડભોઈ નગરમાં હડકાયા કૂતરાએ રીતસરનો આતંક મચાવ્યો છે, જેમાં માત્ર 3 કલાકના સમયગાળામાં નગરના નાંદોદી, ભાગોળ, સુરજફળિયા, રબારી વગા, શિનોર ચોકડી, બેગવાડા અને ભીલવાડા જેવા વિસ્તારોમાં દોડી દોડી 30થી 40 લોકોને બચકાભરી ઈજાગ્રસ્ત કરી નાખ્યા હતા. આ અચાનક બનેલ ઘટનાથી આખા પંથકમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. કૂતરાના બચકાના શિકાર બનેલા કિરણભાઈ ગોવિંદભાઈ વસાવા, સંજી ગલિયા વસાવા, યુનુસ પઠાણ, પરેશભાઈ, રાજેશભાઈ, અરુણભાઈ વસાવા, રાકેશભાઈ, રમેશભાઈ તથા ઈશ્વરભાઈ, અતુલભાઈ, શૈલેષભાઈ સહિતના અનેક લોકો લોહીલુહાણ હાલતમાં સરકારી દવાખાને પહોંચ્યા હતા, જ્યાં ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર આપવામાં આવી છે. જ્યારે ગંભીર રીતે ઘવાયેલા 10 લોકોને વડોદરાની સયાજી હોસ્પિટલમાં શિફ્ટ કરાયા છે. ભોગ બનનાર લોકોના જણાવ્યા અનુસાર હડકાયા કૂતરાએ બાળકો, મહિલાઓ અને વૃદ્ધોને પણ નથી છોડ્યા અને ગમે ત્યાં ઘૂસી જઈ હુમલો કર્યો હતો. કૂતરાના હુમલાથી કેટલાક લોકોના હાથ, પગ અને ચહેરા પર ઊંડા ઘા પડ્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.